જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે સવાર સવારમાં પેલા સા વહી જાય. સવાર સવારમાં
સામા ધ્યાન આપી દઉં.
શામાં ધ્યાન આપી દો. સવારનો નાસ્તો અમારો રેગ્યુલર ભાખરી.
હવે એડન ટાગ ગ્લાઈશ ફાસ્ટ ફ્રુસ્ટુક નહીં.
જર્મનમાં વ્લોગ બનાવવાનો છે ને, લે દસ કે થાય પછી જર્મનમાં યાદ છે ને,
હા, એ બીટું પૂરું થાય ને પછી.
પછી ન હોય ને, જેટલું આવડે એટલું બોલો ને.
એડન ટાગ ગ્લાઈશ ફ્રુસ્ટુક.
તો અત્યારે હું બોલતી હતી?
બધા દિવસ સેમ જ તે નાસ્તો કરીએ છીએ અમે.
સરસ, ગુડ. અને હું અત્યારે સવાર સવારમાં છે ને
એડન ટાગ ગ્લાઈશ અરબાઈટ, રોજની જેમ રોજ જવાનું જોબે.
નાનીને ગિફ્ટ આપી,
હા, ઈ ગિફ્ટ નો કહેવાય.
હેપી બર્થડે. આજે મેં એને
આ ગિફ્ટ તો ભારે પડે, ઈ ગિફ્ટ માં નથી જોતી.
આ અત્યારમાં મેં સવાર સવારમાં ગિફ્ટ લઈ આવ્યો હું, સરપ્રાઈઝ, હેપી બર્થડે.
એની માટે ભણવું પડે છે, એટલે મારે એવી ગિફ્ટ નહીં જોતી. ગિફ્ટ એવી ન હોય જેમાં મહેનત કરવી પડે.
આ તો ઓલા જોક ઓલા જોક જેવું કર્યું. ઓલી એક છોકરી વિડીયો નથી બનાવ્યો, ભણવું નહોતું એટલે મેં લગ્ન કર્યા, અને લગ્ન પછી મારા હારાવાળા ભણાવે છે. હે,
ગિફ્ટ એવી થોડી હોય તો એમાં તો ભણવાનું, અમુકથી મહેનત તો મારી, તમે તો કરી ને આપી દીધી.
બુક મળી નહોતી ને જો લાવી દીધી. છવ્વીસ યુરોની આવે. હજી આની પછી બીજી લેવાની ને તો બે મંગાવી જ ન લેવાય
પણ એ આની આ છે ખબર નહીં, આની એકની જ લિંક આપી અમને, એટલે આ પૂરું થાય પછી પાછી લિંક આપશે.
છે. ઓકે જી,
આ બે અઠવાડિયા પહેલા આપી દીધી. મારું ક્યારે પૂરું પંદરે થઈ ગયું ને
અચ્છા. એટલે વીએસએસ માં મતલબ જે બુકની જરૂર હોય એ લોકો કે ઈ લેવાની.
કે હા, એ ફોર્મ લેવા જાય ને ત્યારે લખેલું હોય એમાં. ને પછી છે ને આ વખતે અમારું બીયુ ટુ ઝીરો હતું ને એમાં બધા નીકળી અલગ અલગ બુક આવી, મતલબ નામ સેમ પણ છે ને આ સિરીઝ નંબર હોય ને, આ નંબર એ જોવાના અહીંયા.
હમ ઓકે.
તે બધાને એક ક્લાસમાં પાંચ પ્રકારની બુક હતી, પૂઠું સેમ બધાનું, પણ અંદરથી કોકને બાર ચેપ્ટર, કોકને છ ચેપ્ટર, કોકને આઠ, કોકને અલગ, એવું બધું.
હમ
એટલે આ વખતે છે ને લિંક જ મોકલી દીધી હતી ટીચરે કે આજ બધા લેજો એમ.
એ સરસ કામ કર્યું ને.
હમ હવે આપણે સરસ કામ કરીએ. ફટાફટ ભાખરી વણવા મળી.
હવે સરસ કામમાં હું ભાખરી બનાવવા મળી. બોલ હું
મેં ભાખરી વણી તા કે જાડી છે, બે દીથાવાળી ભાખરી બનાવતા શીખા છે ને એમાં તો કુકરા કાઢે છે, જાડી છે.
કોકરા ક્યાં કાઢ્યા? મેં ખાલી ઝીણી એવી સલાહ આપી.
હા, હમ બે દીથા ભાખરી આવડી. શીખા તો મારી પાસેથી નસતે, નકર તો ખબર છે ને ઓલો એન ને સી લખતા હતા ઉખા વગેરે, ખબર છે મને.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે હું વાંચવા મળું. મારે આ બી ટુ થઈ જાય ને પછી હું જમવા બેસી નહીં, પેલા ખાઈ લઉં.
હવે તો એ એ વનથી લઈ હું મારા અત્યારે આ છે ને ક્લેટની જ છે ને અમારે હું ઇન્ડિયા જર્મન શીખીને ના અમારે ક્લેટની નેટવર્ક્સ નોઈની બુક હતી, તો હું મારી એ વન, એ ટુ ને બી વનની બુક અહીંયા લાવી.
હા,
પ્લસ મેં અહીંયા B two point B one point two કર્યું તો એની બુક, ને હવે આ બી ટુની બુક છે. તો હવે સેકન્ડને જર્મન લેંગ્વેજ કરવી જ પડે કે નહીં?
કરવી જ પડે ને. એબીસીડી તો કમ્પ્લીટ થઈ ગઈ છે.
આગળ આગળ હું જણાવીશ કે એ કેટલું કમ્પ્લીટ કરે છે.
હા હા, કરવાનું જ છે.
એબીસીડી મેં એને કમ્પ્લીટ કરાવીને એને છ મહિના થઈ ગયા, પછી નાથી હજી વન ટુ થ્રી એ નથી આવડ્યા, એ એને આવડે જ છે.
હવે બધુંય ન હોય, બધુંય ન હોય, મને એબીસીડી આવડે જ છે. બોલ બોલ, મજાક કરું.
પછી વન ટુ થ્રી તમને આવડે જ છે ને? Null eins zwei drei vier fünf sechs sieben acht neun zehn.
એ બધું આવડે છે, એ એકડા તો આવડે.
મારા એક મામા છે ને, એને પેશન્ટ જર્મન છે, તો હું જર્મન શીખતી ને ઇન્ડિયા તો આવે ને તો મને કે આવું આવે આવું આવે ને null eins zwei drei vier fünf sechs sieben acht neun zehn, એટલું એક સેકન્ડમાં બોલી જાય. એ કે મારે એક પેશન્ટ છે એ મને
ભાખરી બળી જાય, ભાખરી બળી જાય.
એ કે મારે એક પેશન્ટ છે ને એ મને શીખવાડ્યું.
શાબાશ, ગુડ.
ભાખરી ન બળે, એ ભાખરી જોજો ને આ ભાખરી જોજો.
ભાખરી ખાઈને કામ ખોલ્યું છે.
બસ આગળ કાંઈ નથી બોલો.
આગળ શું બોલે? ઇસ્ત્રી વગરના જ કપડાં પહેરતા હતા. ફોન કરવા દે
ફેબ્રુઆરીના પહેરાશે ઈસ્ટર વગરના નહીં તોય તે એક વાર તો પહેરાય.
એટલે જ કહું છું.
હવે બે થયું છે તો ક્યારેક ક્યારેક આવી જતા હશે કોઈ કપડાં ઇસ્ત્રી વગરના, રેગ્યુલર નથી થતી, પણ જ્યારે રજા હોય કે ટાઈમ મળે ત્યારે કરી જ લઉં છું. ફાઇનલી હવે વેકેશન પૂરું થાય છે, પંદર દિવસનું જે હતું એ હવે રાબેતા મુજબ પાછું ભણવા જવાનું છે આવતા વીકથી.
પછી ગિફ્ટ તો આપી દીધી છે.
હમ ગિફ્ટ જો મારી પડી જ છે,
હા, હેપી બર્થડે.
એટલે કહું આજ કરી નાખું, કાલ થોડું કાલ રજા છે તો કામ ન રહે બધું, નહીં તો રજાનો દિવસ આખો કામમાં વયો જાય, એટલે ઇસ્ત્રીની બધું થઈ જાય, આરામ થઈ જાય.
આજ હેલોઈન છે એ ખબર છે?
ઓલે વખતે તો આવ્યા હતા છે આવડે આ બે આપી દે
ચોકલેટ નથી ને. હા, એ મેં વિચાર્યું તો આવી જાય તો એ આપી દેવું, બાકી તો ઘેરે તો આજ આવે ન આવે કોને ખબર. બાકી રેસ્ટોરન્ટ જ પીડી જ છે, ના આવશે તો આમ આ લગભગ આવતા હોય ને, કેમ કે એ તો રોડ ટચ કહેવાય.
ના આવે.
હમ
આજ બધા છે ને કેવું હોય ખબર, ભૂતળા બનીને આવે.
ભૂતરડા બની બનીને આવશે. મોટા હોતે બને. કાલ તો છે ને હું બેકરી હતી ને,
તે હશે જ આ એલેક્ઝાન્ડર ને બધે બ્રાન્ડનબર્ગ ટુ.
કાલ હું બેકરી હતી ને તે બે મોટી છોકરીઓ બન્યું છે ભૂત, તો હું નીકળી સામું જતી ને તો પછી દાંત કાઢ્યા.
હમ <laughs>
મારું ટી શર્ટ હતું આવડું લેકરો બાગ વાળું, નકર ફોટો પાડવો હોત તો પડાવવા જાત.
ઠીક, તારા છે જ ને
વિડીયો છે આપણો
ઓલા એ નહીં ભૂતળા હારે ફોટો પાડ્યો હતો ને ઉડ.
ગયા વર્ષનો. હા
હવે હું તે કામે વયો જાઉં, સાંજે આવીને વિડીયો ઉતારી થોડો.
હા, સાંજે તમે ક્યારે આવશો? આજ શુક્રવાર છે. હા, આઠ.
સાત આઠ વાગે.
મારું તો ફિક્સ જ છે.
હા,
બસ અમારે લાસ્ટ ડે છે, મહિનાનો લાસ્ટ ડે હોય ને એમાં સેલી શિફ્ટ જેને આવે ને, મતલબ જેને બેન કરવા વાળી, એને ફ્રીઝની બધી ગેટ ડ્રિંકો ગણવાની, મતલબ બધા જ કોલ્ડ ડ્રિંક્સ ગણવાના.
એનો
પછી ટીના પેકેટ પડ્યા હોય તો એમાં કેટલી ટીના છે, કેટલી એ બધું ગણવાનું, કેટલા સ્ટ્યુક છે એ, કોફી, બધું જ વસ્તુ ગણવાની.
હમ છે.
આ સે મહિનાની સેલી શિફ્ટ હોય ને તો આજ તો એટલો બધો વાંધો નહીં આવે, કારણ કે મેનેજર જ ખુદ લેટ આવવાની છે મારી શિફ્ટમાં, એટલે અડધું પોણું તો એ ગણીને જાહે.
સરસ સરસ.
પછી એન ટાઈમે આઠ વાગે ક્લોઝ કરીને બાકી બધું મારે ગણવાનું છે.
હમણાં દરરોજ સાંજે રસોઈ બનાવવી પડે છે ને.
બનાવવાનો આળસ નથી આવતું, હું બનાવું એનો આળસ થોડું વધુ આવે અને ઊંઘ આવે.
હું એ આ સાંજે એક તો પાંચ વાગ્યાનું અંધારું થઈ જાય ને તો ઊંઘ આવે, વાળ વખતે ઊંઘ આવી જાય.
બનાવવા વખતે એમ કહે કે ઊંઘમાંથી હું આવું ને તો એમ કહે કે હું ઊંઘમાંથી જાગીને રસોઈ બનાવી છે એમ.
તો પણ બીજું તો શું કરું, આવીને ઘેરે ફોન કરીએ પછી આ જોઉં હું બનાવવું છે રસોઈમાં. વિચારું વિચારવા જેવું છે, હું ઘેરે લોટ સિવાય કાંઈ નથી.
ભાત નથી, નહીંતર તો ભાત કે એ બધું થઈ જાય.
આજ હું કેપ્સિકમ ને રાઈસનું કંઈક કરતો આવું. તો હવે હું જાઉં છું જોબ ઉપર. ચાલો જોબ ઉપર. જય માતાજી. આજે જર્મનીમાં હેલોઈનનો તહેવાર છે. આજે એકત્રીસ તારીખ છે અને આ તહેવાર આમ તો અમેરિકાનો છે, પણ આ જર્મન લોકો પણ ઉજવે છે. અને અહીંયા છે ને જો ઘરની બહાર બધા નાના નાના છોકરા ભૂતળા બનીને આવે, આ તહેવારમાં ભૂત બનીને આ નીકળવાનું. ને અહીંયા આ લોકો એ ચોકલેટને જે આવે ને એ એકોકી બબ્બે લેતા જાય. અહીંયા બધું લખેલું છે. અને આ ઇલેક્ટ્રિક મીણબત્તી છે અહીંયા. એટલે આવો તહેવાર હોય.
આવી જો આવી જોબ ઉપરથી આવી છે અને મેં વિડીયોનું કીધું ને એટલે એવી રીતે બેઠી છે. પણ વિડીયો આપણે બંધ કરવાનો નથી, તમને ટેન્શન લેમાં. બધા સબસ્ક્રાઈબ કરી દેજો. થાકી ગઈ છે તો એ વિડીયો ઉતારે છે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે જમવાનો ટાઈમ નહોતો એટલે અમે મંગાવ્યા છે પીઝા. હવે વધુ ટાઈમ બગાડતા નથી, અમે હવે જમી લઈએ. Thank you. Pizza ખાઈ લીધા છે, તો આ વિડીયો આપણે એટલો જ તે પૂરો કરી દઈએ, થાકી જશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી કહાની સાથે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.